પૂતળા દહન મામલે ક્ષત્રિય સમાજના ત્રણ લોકો ધરપકડ, ત્યારે કોંગ્રેસના મહેશ રાજપૂતનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટમાં ક્ષત્રિય સમાજના પરસોત્તમ રૂપાલાના પૂતળા દહન મામલે ક્ષત્રિય સમાજના ત્રણ લોકો ધરપકડ કરવામાં આવી છે, ત્યારે કોંગ્રેસના મહેશ રાજપૂતનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમની ઉપર જાહેરનામાનો ગુનો દાખલ થવો જોઈએ, પણ પ્રોપર્ટી એકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે સરકારી મિલકતને નુકસાન થાય ત્યારે પ્રોપર્ટી એકનો ગુનો દાખલ થાય. અગાઉ ભાજપના લોકોએ પૂતળા દહન કર્યું હતું મેયર સહિત, ત્યારે કોઈ ગુનો દાખલ કરવામાં આવ્યો નહોતો.
જય ભવાની. ગુજરાતના તમામ મીડિયાના મિત્રોને જણાવવાનું કે ગઈકાલેથી જે રીતે રાજપૂત સમાજોના વિવિધ સૌરાષ્ટ્રની અંદર પરસોત્તમભાઈ રૂપાલાના જે પૂતળા દહનો થયા અને એની અંદર જે રીતે આ ગુજરાતની સરકાર વર્તી રહી છે, એના અધિકારીઓ વર્તી રહ્યા છે, તે બાબતે મારે બહુ સ્પષ્ટતા કરવી છે કે રાજકોટની અંદર ગઈકાલે જે પૂતળા દહન થયું એની અંદર રાતે બે વાગે એકથી બેની વચ્ચે રાજપૂત સમાજના યુવાનોને ઉપાડી અને પોલીસ સ્ટેશને લઈ ગયા. જે જાણકારી મેં મીડિયાના મિત્રો દ્વારા મેળવી છે એ મુજબ તેની અંદર જે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ થવો જોઈએ તેના બદલે તેની અંદર પ્રોપર્ટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે ડેમેજ પ્રોપર્ટી એક ડેમેજ સરકારી મિલકતને નુકસાન પહોંચાડવું એ ક્યારે લાગુ પડે કે જ્યારે કોઈ સરકારી કચેરીને નુકસાન કર્યું હોય, સરકારી વાહનને નુકસાન કર્યું હોય તો એ લાગુ પડે. એના બદલે આ પૂતળા દહનની અંદર જે અત્યારથી વર્ષોથી આપણે જોતા આવી છે માત્ર જાહેરનામાનો ભંગ અને એ રીતે ગુનો દાખલ થતો હોય છે, પણ આની અંદર આ કલમો મારવામાં આવી છે. એટલે માત્ર ને માત્ર રાજપૂત સમાજનું જે આંદોલન છે એને કેમ દાબી દેવું અને કેમ જેલ ભેગા કરવા કે જેથી બીજા અન્ય લોકો દબાઈ જાય. પણ અંગ્રેજો અને આ દેશને આઝાદી દેવડાવવામાં રાજપૂતો લડ્યા છે અને આનાથી બીતા નથી. રાજપૂત સમાજના કોઈ પણ વ્યક્તિ હોય જન્મે ત્યારથી યુદ્ધની તૈયારી સાથે જન્મતો હોય છે. ત્યારે એક બીજી મારે એ સ્પષ્ટતા કરવી છે કે રાજકોટની અંદર નવ બે બે હજાર ચોવીસના રોજ સવારે દસ કલાકે ભાજપના રાજકોટ શહેરના પ્રમુખશ્રી, ભાજપના મેયરશ્રી, રાજકોટના અને તમામ એના પદાધિકારીઓએ તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ શુક્રવારના રોજ કિશનપરા ચોકમાં પૂતળા દહન કર્યું હતું અને એની સામે આજ સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. જેની સામે મેં તારીખ બાર બે બે હજાર ચોવીસના રોજ પોલીસ કમિશનરશ્રીને પણ મેં એપ્લિકેશન કરેલી છે કે આની અંદર શા માટે ગુનો નહીં, અને એની અંદર જે તે સમયે જે મીડિયાએ પૂતળા દહનના કાર્યક્રમો અને જે છાપામાં આવ્યા, છાપામાં પણ એના ફોટા સહિત બધું આવેલું છે, છતાં હજી આજ સુધી ગુનો દાખલ કરવામાં નથી આવ્યો. અને એની અંદર પોલીસની હાજરીમાં આખું પૂતળા દહન થયું છતાં ત્યાં કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. શા માટે નથી કરવામાં આવી? જો આ લોકોને પ્રોપર્ટી એક્ટ અને આ ગુના દાખલ લાગુ પડતા હોય તો આ રાજકોટ શહેરના ભાજપના પ્રમુખથી માંડીને એની અંદર જેટલા લોકો હાજર હતા, મેયરશ્રી સહિત બધાને લાગુ પડે છે, ભાજપના ધારાસભ્યોને પણ લાગુ પડે છે જે ત્યાં હાજર હતા એને. ત્યારે મારી બહુ સ્પષ્ટ માંગણી છે કે માત્ર આંદોલન રાજપૂત સમાજના આંદોલનને, રાજપૂત સમાજને જે ગારો દીધી છે પરસોત્તમભાઈને, પરસોત્તમભાઈએ એને ડામવા માટે આ કોશિશ રાજ્ય સરકાર કરી રહી છે. મારી બે હાથ જોડીને પોલીસ કમિશનરશ્રીને વિનંતી છે કે મહેરબાની કરીને આવી ખોટી કલમો ના નાખો. આપના પોલીસને કહો કે એ કલમો હટાવી લે અને માત્ર જે કાંઈ છે, જો કાં તમે ભાજપ સામે ગુનો દાખલ કરો તો જ આ વ્યક્તિઓ અને આ જ રાજપૂત સમાજો સામે ગુનો દાખલ કરો, બાકી બધાના બેયના ગુનાની કલમ અને બેયના ગુના સરખા છે અને એ સરખા ગુના હોય તો બંનેની સાથે એક મુજબની કાર્યવાહી થવી જોઈએ તેવી મારી એક રાજપૂત સમાજના આગેવાન તરીકે બહુ સ્પષ્ટ માંગણી છે. જય ભવાની.